નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર જો આપણે વાત કરીએ તો આગામી સમયની અંદર, આગામી દસ દિવસની અંદર ગુજરાતની અંદર પવનને લઈને તેમજ ઝાકળને લઈને, તાપમાનને લઈને, ઠંડી તો મિત્રો હવે ગઈ એટલે તાપમાનની જ આપણે વાત કરશું અને ખાસ કરીને ઝાકળ વર્ષાને લઈને અને ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને એકદમ ધુમ્મસમય વાતાવરણને કારણે વરસાદ જેવી પણ મિત્રો આગાહી છે. ઘણા રાજ્યોમાં વરસાદ પણ પડશે. તેમજ આગામી ચોમાસાને લઈને પણ આપણે વાત કરવાના છીએ, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો અહીંયા તમે ખાસ કરીને જોઈ શકો છો, સૌપ્રથમ આપણે જે જોઈ રહ્યા છીએ તે પરિસ્થિતિ છે વાદળોની અને વાદળોની સ્થિતિ હાલ મિત્રો આપણે જોવા જઈએ તો હજુ પણ સેમ ટુ સેમ વાતાવરણ રહ્યું છે. નીચલા લેવલેથી હજુ પણ ભેજ મિત્રો આવી રહ્યો છે. જો કે ઉત્તરના પવનો હજુ પણ મિત્રો જોરદાર રીતે સપોર્ટ મળી રહ્યો છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને હિસાબે, જેને લઈને હિમાલયની અંદર હજુ પણ બરફ વરસાદ ચાલુ છે. જો કે તેની અંદર ઘટાડો થયો છે, પરંતુ સાથે સાથે હવે મિત્રો સૂર્યના કિરણો સીધા પડતા ગુજરાતની અંદર જે વાતાવરણ છે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને બદલાવ મળ્યો છે અને તાપમાનની અંદર એકદમ વધારો થયો છે. હાલ મિત્રો જોવા જઈએ તો વહેલી સવારે ઝાકળ જોવા મળી રહ્યો છે. બપોરે છે તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી સુધી જઈ રહ્યું છે, એટલે કે મિશ્ર વાતાવરણ. જો કે આ મિશ્ર વાતાવરણના દસ દિવસ થયા, એટલે જેને કારણે રોગશાળાની અંદર મિત્રો થોડીક રાહત મળી છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો આગામી દસ દિવસનું વાતાવરણ જોઈએ તો હાલ મિત્રો ભેજની સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ તમે જોઈ શકો છો. ખાસ કરીને જે પવનોની દિશા છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ઉત્તરના પવનો, ઉત્તર પશ્ચિમના પવનો, એકદમ ઉત્તરના પવનો નથી મિત્રો, ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જે દરિયા વિસ્તારમાંથી આવી રહ્યા છે, થોડાક ભેજવાળા છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ધુમ્મસ ઝાકળ વરસાદ થશે. અહીં તમે જોઈ શકો જે પવનો આવી રહ્યા છે તે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી આવી રહ્યા છે. ઘણા ઘણા વિસ્તારોની અંદર, લોકલ વિસ્તારોની અંદર નીચલા લેવલે આપણે મિત્રો જોવા જઈએ તો નીચલા લેવલે પવનો છે ખાસ કરીને ઉત્તરના જોવા મળતા હોય છે. પરંતુ મિત્રો આ પવનોની સાથે મિત્રો પુષ્કળ પ્રમાણની અંદર ભેજ હોવાને કારણે ઝાકળ વરસાદ જોવા મળશે આગામી સમયની અંદર. મિત્રો ખાસ કરીને ઝાકળની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે કચ્છ જેવા ભાગો છે અને તેની સાથે મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત છે તો અઢાર તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને ઝાકળ વર્ષા વધારે જોવા મળી શકે છે, વધારે ભેજ જોવા મળી શકે છે. ઓગણીસ તારીખની વાત કરીએ તો પણ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાને કારણે અઢાર અને ઓગણીસ તારીખે ઝાકળ છે વધારે જોવા મળે.
અને વીસ તારીખે પણ જોઈ શકો છો ઝાકળ છે એ વધારે જોવા મળશે. ખાસ કરીને જીરા જેવા પાકો છે, ઈસબગુલ છે, ધાણા છે, આ જે પાકો છે એને ઝાકળ છે વધારે પ્રમાણમાં નડતું હોય છે. તો જ્યાં સુધી એકદમ ક્લીન ઉનાળો ચાલુ નહીં થાય, પવનોની દિશા એકદમ મિત્રો ચેન્જ નહીં થાય, ત્યાં સુધી મિત્રો ઝાકળ વરસાદ છે ચાલુ રહેશે, ધીમે ધીમે રહેશે, પરંતુ ખાસ કરીને ક્યારેક ક્યારેક મિત્રો જોરદાર ઝાકળ વરસાદ છે એ જોવા મળી શકે છે. એટલે કે આગામી સમયની અંદર અત્યારે જે રાહત હતી, પરંતુ આગામી સમયની અંદર જોરદાર ઝાકળ વરસાદ છે જોવા મળી શકે છે. આપણે મિત્રો અહીંયા અઠ્યાવીસ તારીખ સુધીના મેપ લઈ જઈ શકીએ છીએ. તો ખાસ કરીને આ મહિનાના અંત સુધીની અંદર સારામાં સારી ઝાકળ વરસાદ છે એ વધારે ધુમ્મસ જોવા મળશે અને ગાઢ ધુમ્મસ હશે, જેને લઈને ખેડૂતો થોડાક મિત્રો સાવધાન રહે. પવનની દિશાની વાત કરીએ, પવન કેવો રહેવાનો છે તો અહીંયા મિત્રો તમે જોઈ શકો પવન ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર પશ્ચિમનો ફૂંકાઈ રહ્યો છે, અરબી સમુદ્ર ઉપરથી આવી રહ્યું છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર છે, જેને લઈને વહેલી સવારે ઠંડુ વાતાવરણ, બપોરે ગરમી જોવા મળશે, ઓથની અંદર ગરમી જોવા મળે, તો હજુ પણ આ પરિસ્થિતિ રહેશે. અને ક્યાંક ક્યાંક વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કચ્છ છે, દ્વારકા છે, જામનગર છે, દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર જોરદાર દિવસ દરમિયાન છે તેજ પવન છે એ ફૂંકાઈ શકે છે. જો કે આ ઋતુની અંદર થોડોક પાનખર ઋતુ છે ત્યારે મિત્રો પવનની અસર છે વધારે જોવા મળતી હોય છે. તો ખાસ કરીને ઘઉંની અંદર જે પાક પિયત કરતા હોય, છેલ્લા પાણ હોય ત્યારે થોડી કાળજી રાખવી. જો વધારે પવન હોય તો ખાસ કરીને ન પાવવું જોઈએ, સાંજના સમય ન પાવવું, બપોર સારે થોડોક પવન શાંત હોય છે તો આવા સમયે પિયત કરવું જોઈએ, જેથી ઘઉં ઢળે નહીં, નકર ખાસ કરીને મુશ્કેલી પણ થઈ શકે છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છ, દ્વારકા, જામનગરનો જે ભાગ છે, દરિયાકાંઠાના જે ભાગો છે, આ વિસ્તારમાં તેજ પવન રહેશે. ત્યારબાદ વાત કરીએ તો વીસ તારીખે ગુરુવારથી સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અહીં તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારોની અંદર ત્રીસ પાંત્રીસ કિલોમીટરની ઝડપે છે એ પવન છે જોવા મળી રહ્યો છે. એટલે કે પવનની ઝડપ છે એ મિત્રો ખાસ કરીને કાયમ છે એ ફૂલ જોવા મળી રહી છે. અને જેને લઈને મિત્રો આગામી સમયની અંદર જોવા જઈએ તો પવનોની દિશા છે ચેન્જ થવાના સંકેત મળી રહ્યા છે. છવ્વીસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ખૂબ જ તેજ પવન છે એ છવ્વીસ તારીખની આસપાસ છે કચ્છ, દ્વારકાની અંદર છે, સૌરાષ્ટ્રની અંદર છે એ જોવા મળી શકે છે. તો પવનને લઈને વાત કરીએ. હવે મિત્રો આપણે વાત કરીએ તાપમાનને લઈને, તો અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ છીએ ખાસ કરીને તાપમાનની અસર મિત્રો કેવી રહેશે. તો આજની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે મિત્રો નોર્મલ અઢારથી વીસ ડિગ્રી, એકદમ નોર્મલ તાપમાન, નહીં ગરમી નહીં ઠંડી, એકદમ મિત્રો નોર્મલ તાપમાન હશે. અને બપોરની જો વાત કરવામાં આવે મિત્રો અહીંયા ત્રણ વાગ્યાનો મેપ જોઈએ તો ઉત્તર ગુજરાતની અંદર સરેરાશ એકત્રીસ બત્રીસ ડિગ્રી, કચ્છની અંદર ખાવડા, ભુજની અંદર તેત્રીસ, સૌરાષ્ટ્રની અંદર પણ બત્રીસ તેત્રીસ અને દક્ષિણ ગુજરાતમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે નોંધાઈ શકે છે. આગામી સમયમાં પવનની દિશા કે કોઈ વસ્તુ ચેન્જ થાય તેવી શક્યતા દેખાતી નથી, એટલે કે આ તાપમાન મિત્રો આ મહિનાના એન્ડ સુધી આવું ને આવું રહેશે, એટલે કે એમાં કોઈ પણ ફેરફાર થાય તેવી હાલ મિત્રો શક્યતા દેખાતી નથી. અહીં તમે જોઈ શકો ઓગણીસ તારીખનો મેપ, બપોરનું તાપમાન છે તેત્રીસ ચોત્રીસ ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં એકત્રીસ બત્રીસ, કચ્છની અંદર એકત્રીસ બત્રીસ, સૌરાષ્ટ્રની અંદર બત્રીસ તેત્રીસ ડિગ્રી. તો આવું તાપમાન છે સતત મિત્રો ચાલુ રહેશે. ક્યારે ચેન્જ થશે તો ખાસ કરીને ચોવીસ અને પચીસ તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, તો ત્યારથી મિત્રો ખાસ કરીને થોડુંક તાપમાનની અંદર ને વહેલી સવારે પણ મિત્રો ખાસ કરીને થોડીક શક્યતા જોવા મળી રહી છે તાપમાનની અંદર. બાકી બહુ મોટો ચેન્જીસ થાય અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને સત્યાવીસ તારીખે જે તાપમાન એકત્રીસ બત્રીસ ડિગ્રી સુધી જતું હતું તે મિત્રો ખાસ કરીને અહીંયા એકત્રીસ ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. એટલે કે ખાસ કરીને તેજ પવનની હિસાબે થોડીક પવનની દિશા ચેન્જ થવાને કારણે થોડીક મિત્રો અસર જોવા મળે, બાકી વધારે મિત્રો ઠંડીની અહીંયા મિત્રો આગાહી નથી. આ કચ્છની અંદર અહીંયા મિત્રો અગિયાર ડિગ્રી સુધી છે તાપમાન નીચું જોવા મળી રહ્યું છે, પરંતુ જેવું સાત અને આઠ વાગે તેવું ડાયરેક્ટ બાવીસ ડિગ્રી, એટલે કે વહેલી સવારે તેજ પવન ફૂંકાવાને કારણે તાપમાન નીચું જાય, બાકી મિત્રો નોર્મલ છે તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ ચોમાસાની આગામી સમયમાં કેવી અસર રહેશે, તો હાલ મિત્રો અલનીનો એક્ટિવ થઈ ગયો છે અને તેની હિસાબે ખાસ કરીને તમે જોઈ શકો છો પુષ્કળ પ્રમાણની અંદર પરિસ્થિતિ સેમ છે, જે આગામી સમયની અંદર સારા ચોમાસાના મિત્રો સંકેત આપી રહ્યા, એટલે કે સારામાં સારું ચોમાસું રહેશે તેવા અત્યારથી જ મિત્રો સંકેતો મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.